Guys, welcome back to my channel. તો અમે હાથ હિતોળિયા રમા હા અને ભાવેશભાઈ એની તૈયારી આખા ગામમાંથી વેણી વેણી લઈને આવ્યો. કેવું લાગે તમને?
બહુ સમય પછી અમે આવ્યા છો
માર્કેટ.
માર્કેટમાં. અમુક ખહોરિયા બહુ ઊભા થયા હતા, પણ જાતા કર્યા અમે.
પોતે ત્યાં હિતોળિયો ગોતી દાવેરા.
બે પસંદ નાખી છે.
હોમે પડનાર ના પાડી દઈએ પાટિયા.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
માટે હે બનાસનો મંકો રાઉન્ડ ભાવેશભાઈ જીતી ગયા હમણાં. વાલા મને ક્યાં ચાલ ક્યાં લે કોઈ લાસ્ટ ટાઈમ.
પાવડિયા.
હા ભુવાજી.
હલવાયા.
A few moments later.
એ મળે ધ્યાન રાખજે, હું આ સોર વચ્ચે સણ્યા ઉપાડવા સડ્યો હું. મળે ધ્યાન રાખજે ભગવતી, ટાયર ને નથી મળે.
રિએક્શન ના કરીએ, સીધું એક્શન લઈ લઈએ. મારા ભાઈઓ બગડે તો સીન જોયા જેવા લાગે. કાળી ભમર ગાડીઓ વાળા, હાથમાં લાકડીઓ વાળા, ખોટા કલર ના કરાય, આ તો પરચા.
A few moments later.
Sorry બોલ તું, સોરી બોલ, સોરી બોલ. તો કરતા જ નહીં રમ, બટ કરતા ઉપર.
તારા કહેવાથી આવ્યો.
અલા તું રાત કરતા ઉપર.
નો સોરી.
અલા હમણાં માર ખાઈને મરી જઈશ.
સોરી સોરી આપણે.
ગાઈસ, હાથી તોળિયા પૂરા હો. હવે અમારે વઢવાના દાડા આવી ગયા. ટાટા, બાય બાય, કાલે.
કાળી ભમર ગાડી.
વાળા, હાથમાં લાકડીઓ વાળા.